ખોટી અફવાઓથી સાધા સુરત મહાનગરપાલિકાના વિપક્ષના નેતા પાયલ સાકરિયા વિશે જે આજે સવારથી ખોટી અફવાઓ ફેલાઈ રહી છે તે બાબતે પાયલ સાકરિયાએ રદિયો આપ્યો છે પાયલ સાકરિયા આમ આદમી પાર્ટીના શિસ્તબદ્ધ સૈનિક છે મનઘડત અફવાઓથી દૂર રહેવા તેઓએ અપીલ કરી છે અહેવાલ સંજય પોપળ નમસ્કાર જય જય ભારત આજે સવારથી એક ન્યૂઝના માધ્યમથી એવું જુઠ્ઠાણું ફેલાવાઈ રહ્યું છે અને ખોટી અફવા ફેલાવાઈ રહી છે કે પાયલ સાકરિયાને ભાજપમાં લાવવાની તવાય ચાલુ છે વગેરે વગેરે તો આ તદ્દન પાયાવિહોણી વાત છે તદ્દન ખોટી વાત છે આજે સવારના મને શુભ ચિંતકોના કાર્યકર્તાઓના વગેરે ઘણા બધાના ફોન આવ્યા કે ખરેખર હકીકત શું છે તો વિડીયોના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે હું આમ આદમી પાર્ટીમાં માનનીય અરવિંદ કેજરીવાલજીની સૈનિક છું અને આવનારા સમયમાં પણ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલ રહીશ હું ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની નથી આ એકદમ ન્યૂઝ ખોટા છે અને તદ્દન આ ખોટી વાત છે પાયાવિહોણી વાત છે અને મારા મતદારો જે લોકોએ જે મધ્યમ વર્ગના છે નાના વર્ગના જે લોકો છે એ લોકોએ મને આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર મત આપ્યા છે અને મને કોર્પોરેટર તરીકેની જવાબદારી મારા વિસ્તારના લોકોએ મને આપી છે તો એમનો જે વિશ્વાસ મારા ઉપર છે ક્યારેય તૂટવા નહીં દઉં અને વિશ્વાસ પર ખરા ઉતરવાના હંમેશા અમે પ્રયાસ કર્યા છે અને આવનારા સમયમાં પણ પ્રયાસ કરતી રહીશ સાથે સાથે આમ આદમી પાર્ટીમાં પણ મને તમામ કાર્યકર્તાઓના સ્નેહ પ્રેમ અને તમામ જે અમારા આગેવાનો છે તમામ લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂકીને મને વિરોધ પક્ષ નેતાની જવાબદારી આપી છે તો એમાં પણ હંમેશા હું સફળ થવાના અને કાર્યશીલ રહેવાના વિશ્વાસ પર ખરા ઉતરવાનો હંમેશા પ્રયાસ કર્યા છે અને આવનારા સમયમાં પણ કરતી રહીશ છેલ્લે હું હનુમાન દાદાને એટલી પ્રાર્થના કરીશ કે આજે ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા અને મીડિયાના માધ્યમથી જે આવું જૂઠાણું ફેલાવાઈ રહ્યું છે એ જૂઠાણું ફેલાવનાર તમામ લોકોને સદબુદ્ધિ આપે અને આવનારા સમયમાં આવું કોઈ ફેક ન્યૂઝ ના ચલાવે એવી વિનંતી સાથે ફરી વખત હું જણાવું છું કે હું ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની નથી